તો મિત્રો, આ હતી અમારી તૈયારી. અમારા બેન શ્રી પૂનમબેન માડમ, લોકલાડીલા સાંસદ, આજે ભોગાત ગામની અંદર આવે છે, તો તમને બધાને આગળ આગળ મસ્ત બતાવશું, ખાસ જોજો.
આપણા દરેક કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરીએ તો બધા જે ફીટ બેસતા હોય એ પ્રમાણે આપણે જય તો બોલવી જ પડે. કૃષ્ણ ભગવાન હોય તો આપણે દ્વારકાધીશ એ નહીં બોલાવશું, પણ પેલા ભારત માતાનો પર્વ છે, આપણે લોકશાહીનો પર્વ છે, સારી રીતે બોલો ભારત માતા કી, દ્વારિકાધીશ કી. હા, અત્રે ઉપસ્થિત ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં જે કંઈ મહેમાનો પધાર્યા છે, આખું લિસ્ટ બહુ મોટું છે. આ પ્રવાસ દરમિયાન જે કોઈ મહાનુભાવો પધાર્યા છે, બહુ જ લાંબી લિસ્ટ છે, એટલે મને એવું વડીલોથી કહેવાયું છે કે અમે તમારા ગામ વતી બધેનું સ્વાગત સ્વીકારી લેશું, પણ લાંબી સ્પીચ ન આપતા દરેક મિત્રોને નમ્ર વિનંતી કે આગળ હજી મુરુભાઈ કંડોરિયાને હું નમ્ર વિનંતી કરી કે પ્રસંગને અનુરૂપ બે શબ્દ કહે.
આંગણે ઉમેદવાર અને આપણા સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન માડમની સીટ બધા જ મંચસ્થ આગેવાનો, કલ્યાણપુર તાલુકો અને બહારના વિસ્તારમાંથી આવેલા મહાનુભાવો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત બધા જ સદસ્યશ્રીઓ, પાર્ટીના પદાધિકારીઓ અને આપ બધા વડીલો અને
હા.
મેં કીધું રેલવે સ્ટેશન અમારું અપગ્રેડ તો થઈ ગયું બેન, ફલાણી ટ્રેન નથી આવતી. મેં કીધું તમે આપણે કોઈને બનાવવી ભાઈ, તો આઠ તારીખે ભારી પડતો એ પાણી પડીને આપણે શું કહીએ? ખાલી બતાવી દો.
છે એટલે થોડુંક આપણે ટૂંકું થાય એમ. આવો માલદેવભાઈ અને પરબતભાઈ. કરમૂર પરિવાર તરફથી કરશનભાઈ તથા એની સાથે પરિવાર હોય છે કરશનભાઈ, આંબલિયા પરિવારમાંથી રામભાઈ ને કરશનભાઈ. હા, ઝડપથી આવી જાજો ભાઈ. હા, ઝડપથી. હા, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બેન. નથુભાઈ વરવારિયા, આથલિયા પરિવારમાંથી ગોગનભાઈ નરસિંહભાઈ તમારા પરિવાર સાથે, સુમતભાઈ, આમદભાઈ આથલિયા, જે કોઈ આ સમાજમાંથી કોઈ પણ, બધા સમાજોમાંથી, ચારણ સમાજમાંથી કોઈ પણ વડીલો હોય, દરબાર સમાજમાંથી કોઈ વડીલો, અઢારે વર્ણનો સ્વાગત માટે અહીં દ્વાર ખુલ્લા છે. નાવદરાથી દરગાહના જે મુજાવર બાપુ હોય, આમંદભાઈ હોય, ઝડપથી આવી જાઓ. ચારણ સમાજમાંથી રામભાઈ પધાર્યા છે, સલુભાઈ નાવદરાથી પધાર્યા છે. જાણે અજાણે અમારાથી આમાં ઘણા નામ રહી ગયા છે, પણ સમયની પાબંદીના હિસાબે.
એ બદલે હું હૃદયપૂર્વક ઘણા બધા વડીલો આગેવાનોનો, જેને મને કોઈ થ્રુ કેવડાવ્યું કે ફોન કરીને મને કીધું, એ બધાનો વિશેષ અહીંયા આભાર વ્યક્ત કરું છું.
આજે છે ચૈતર મહિનાની રાંધણ છઠ, અંધારી છઠ, અને કાલે છે સાતમ. આ વિડીયો આવશે તમારે આગળ તો સાતમનો દી થઈ ગયો હશે. તો આપણે છે ને સાતમનું ટાઢું રાંધવા માંડ્યા છીએ અને ગયા વખતે તો આપણે બહુ કંઈ નથી બનાવ્યું, પણ આજુ વખતે થોડોક વિચાર છે કે કંઈક અલગ અલગ બનાવીએ, તો ચાલુ કરી દીધું છે થોડુંક વહેલું. તઈ આપણે રાતે બધી રસોઈ પાણી કરી, જમવાનું રાતનું આજનું બનાવવાનું, આવતીકાલનું બનાવવાનું, એ બધું આપણે કરી લેશું. તો બા અહીંયા સંભારો સુધારવા માંડ્યા છે.
ટમેટા મરચાંનો સંભારો કરશું. તો બા સુધારે છે અને બાકી રસોડામાં આપણે થોડો ઘણો આદરે કરી દીધો છે. અને એમાં એવું છે કે વિવેકભાઈ ખાખા ખોરા કરવા પહોંચી આવ્યા છે અને આપણે બનાવ્યા છે દહીં વડાના વડા.
આ શું છે?
આ થોડુંક બેટર એટલું બાકી છે. અને અહીંયા આપણે લાડવાના પીંડિયા તરી અને બનાવ્યા છે, મસ્ત તરી લીધા છે.
એ ભાઈ,
અને હવે આપણે એના લાડવા કરવાના છે. અને આમાં છે ને ચણા બફાય છે આપણા, ચણા તો આપણે ખાસ હોય જ, તો ચણા બફાય છે. અને વિવેકભાઈ ખાખા ખોરા કરે છે.
એ ભાઈ, તમને હું બપોરનો થઈ ગયો બધો લાડવાનો સામાન, હજી તમે લાડવા નથી બનાવ્યો.
હજી નથી બનાવ્યા, હવે બનાવવા છે. જો
હવે ફટાફટ, મને ભૂખ લાગી છે, નાસ્તો આપી દઉં, દુકાન બહુ કામ છે.
આ અહીં મીઠાવાળું વડું એમને એમ ખા બહુ મસ્ત લાગે, દહીંમાં ન ભાવે ને તો એમને એમ ભાવે જ.
મને દહીં મેં ભાવે, પણ એટલે નથી ખાવું એટલે બરાબર.
એ એમ ના થાય, મેં થોડુંક ચાક ગરમ હોય તો મને ના કહેતો.
એ અટાણ મજા જ ના આવે. પછી મીરા આમ હું ચોકલેટ કાલ લઈ આવ્યો તો એક વૈદ્ય તેનો હતી.
તો છે ને આપણે બધું આદર કરી દીધો છે, તો બધું બની જશે. પછી હું તમને બના બતાવીશ. અને જો વડા મસ્તીના બન્યા છે, ગોલ્ડન બ્રાઉન કલરના મસ્તીના, જો કેવા મસ્ત છે. હજી થોડુંક બેટર છે. અને દહીંવડામાં એવું છે કે દહીંવડામાં એક વાટકો અડદની દાળ અને અડદની છડી દાળ ફોતરા વિનાની, અને બીજું મગની છડી દાળ આવે ને પીળી, ઈ એ બે વસ્તુને આપણે પલાળી દેવાની હોય ચારક કલાક. એટલે મેં આજે સવારે પલાળી હતી અને આ બપોર પછી ત્રણ સાડા ત્રણ ચાર વાગે આપણે એને મિક્સરમાં પીસી અને આવું બેટર બનાવી નાખ્યું છે. તો એક ભાગ આખો વાટકો અડદની દાળ અને એની અડધી મગની દાળ પલાળી દેવાની, એના દહીંવડા બહુ મસ્ત બને. આવતીકાલે ઠંડામાં આપણે ખાવાના હોય તો બગડે નહીં, વડા તરેલા હોય અને બીજું કાંઈ નથી, ખાલી બેટર તરી નાખ્યું હોય આપણે ફુલવડાની જેમ. ને પછી એમાં બધો મસાલો કરી અને આપણે ખાવાના હોય. તો જો આવી રીતે કંઈક બેટર બનાવવાનું હોય, મસ્ત મજાનું થઈ ગયું છે. અને એના માટે દહીંવડામાં સ્પેશિયલ જો આ છે ને એ શેકેલા જીરુંનો પાવડર છે. તો શેકેલા જીરુંના પાવડર વિના તો દહીંવડા અધૂરા જ હોય. તો જ્યાં આપણે ડીશ બનાવીએ ને ત્યાં શેકેલા જીરુંનો પાવડર, ભૂકી, મીઠું, ધાણાભાજી, દાડમના દાણા, મસાલા સિંગ અને ઝીણી સેવ, એવું બધું ડીશમાં નાખવાનું હોય અને દહીં અને વડાતા હોય જ. તો એવી રીતે દહીં વડા બનતા હોય છે. તો શું છે,
હું કહી દે.
કંઈક નિશાળનું હશે ને આ બધી વસ્તુ.
એ કેમ કે છે, આમાં લખેલ છે કે તમારા છોકરાનો પહેલો નંબર આવતા અમને અમે તેને ના આ વાત અરે હવે પાગલ ઓગલ.
આઘાત અનુભવીએ છીએ.
જો આમાં માનસીબેન નું છે, માનસીબેન એમ કહે છે કે તમારી છોકરીને જરાક ભણાવો હોય કે, અને મારા કે તમારો છોકરો એવો હોશિયાર
જા ને
ઓલી વખતે બીજો નંબર કોનો આવ્યો હતો?
છે એવો.
માનસીબેન નો
એ મારો હતો, માનસી નો થોડો.
અને રિઝલ્ટ આવવાનું છે પહેલી તારીખે, તો આ વિડીયો આવશે ને એને એક્ઝેક્ટ બીજે દિવસે પહેલી તારીખ હશે, બરોબર ને?
હા, એટલે કાલે ત્રીસ તારીખ છે એટલે.
કાલે ત્રીસ છે અને ત્રીસ તારીખે આપણો વિડીયો આવશે અને પહેલી તારીખે રિઝલ્ટ આવવાનું છે.
હા, એટલે
તો પહેલી તારીખે રિઝલ્ટ આવે ને એ પણ અમે તમને કહેશું કે કેનું કેવું રિઝલ્ટ આવ્યું છે.
હા, એમાં એમાં માનસીબેન ફેલ થઈ ગઈ છે, હું પાસ થઈ ગયો.
ક્યાં. હા, અત્યારે તને ખબર હોય એ જા ને.
હા, અરે.